મિત્રો, અમે નીકળી ગયા છે ફરવા અને હવે જઈશું ફરવા અને આજે બહુ મજા આવવાની છે, જબરજસ્ત મજા આવવાની છે. જુઓ નીકળીએ.
માતાજી મિત્રો, અને આજે અમે જઈએ છીએ ભોલાદ અને આપણું સુરાપુરા ધામ છે, બહુ મસ્ત ધામ છે. એ જતા હતા રસ્તામાં એવું સારું લોકેશન આવી ગયું અને આ જો આ જુવાર છે, આશરે 50 સાલ પહેલાં આને કહેતા હતા ચોખા. અને આ બહુ એટલે બહુ જુઓ, બહુ એટલે બહુ જ ખેતી થાય છે અહીંયા. અને જુઓ મિત્રો, આપણે એને કહીએ છીએ, અત્યારે લોકો રાઈસ કહે છે અને પહેલા જમાનામાં ચોખા કહેતા હતા. અને બહુ સારી ખેતી થાય છે. જુઓ, આમને ખેતી આવી થાય છે અને અહીંયા બહુ એટલે બહુ મોટી ખેતી છે. અને આ લોકેશન મજા બહુ એટલે બહુ મજા આવે ફોટા પાડવાની એમ. અમે અમારા અહીંયા ગણપતિ કોટ અને જે મંદિર છે, જે કોટનું ગામ છે અને ગણપતિનું મંદિર છે, અને જઈશ ત્યાં આગળ દર્શન કરવા. અને ત્યાં આગળ લોકેશન જુઓ અને માર્કેટ જુઓ જોરદાર, અને જલેબી ફાફડા બી મળે છે. ને જો આ રહ્યું ગણપતિપુરા, એવું જે કોટનું જે ગામ છે ગણપતિનું, બહુ સારું મંદિર છે. અને જે પૂર્વ બહુ એટલે બહુ જૂનું મંદિર છે અહીંયા. જઈશું અંદર, દર્શન કરશું, તમે બતાવશું અંદર મંદિર. જોઈએ મંદિરમાં અમે જઈએ છીએ દર્શન કરવા અને બહુ મજા આવવાની છે, પણ અહીંયા કેમેરા એલાઉડ નથી એટલે તમને દર્શન નહીં કરાવી શકું. બોલો ગણપતિ બાપ્પાની જય. અને જુઓ મિત્રો, અહીંયા ફેમસ આઈટમ આખા કેળાની વેફર, અને બહુ સારી વેફર બનાવે છે અહીંયા. બધી જગ્યાએ આખા કેળાની વેફર અહીંયા મળશે.
હમણાં બનાવશે, લઈ લે વિડીયો.
જો આ બનાવે છે અત્યારે.
એ ભઈલા, બનાવો ને બનાવશે બોલ.
આ જો બનાવે, જો આખા વેફરની વેફર, આ બહુ સારી વેફર બનાવે છે અહીંયા. અને આમની તાની ગાડી ફેમસની વેફર છે, તમે આવો તો જરૂર એની વેફર ખાજો.
બોસ.
ભાઈ, અહીંયા વેફરનું કેવું રહે છે અહીંયા? એવું છે. જો મિત્રો, અહીંયા વેફરને બહુ ઉદ્યોગ મોટો છે. દેખો, બધી જગ્યાએ વેફર મળે છે અહીંયા. જુઓ, દરેક સ્ટોલમાં વેફર જ છે અહીંયા, જુઓ. અને જુઓ મિત્રો, બુટ ભવાની મારા મંદિરે આવી ગયા છે અને સારું ડેવલપ થાય છે અહીંયા. જુઓ, આ બુટ ભવાની માનું મંદિર છે અને અહીંયા બધું ડેવલપ છે સારું. અમે આવ્યા હતા, બહુ વર્ષો પહેલાં આવ્યા હતા અને હવે દર્શન કરવા આવ્યા છીએ. અને જો મિત્રો, અમે પહોંચી ગયા છીએ સુરાપુરા દાદા મંદિરે અને આજે પબ્લિક બહુ આવી છે અહીંયા. આ જો સામે જુઓ, આ સામે જો મંદિર છે સુરાપુરા દાદાનું અને અહીંયા મોટું પાર્કિંગ છે. જુઓ, બહુ વિશાળ મોટું પાર્કિંગ છે. આ જુઓ, સુરા દાદાનું મંદિર છે. જુઓ, અહીંયા બહુ મસ્ત અને વિશાળ મંદિર છે. જુઓ, જય સુરા દાદા. દાદા તાની જગ્યા છે અને બહુ મસ્ત અને વિશાળ જગ્યા છે સુરાપુરા દાદાની. આ જુઓ, તાનું મંદિર છે, પેલી બાજુ જગ્યા છે બધી આખી. બહુ એટલે બહુ મોટું વિશાળ મંદિર છે. જુઓ તો મિત્રો, આ સુરાપુરા દાદાનું નામ છે અને જો આ બધી મૂર્તિ પડી છે અહીંયા.
અને જુઓ મિત્રો, અહીંયા સામે આપણા દાદા બેઠા છે. અહીંયા જુઓ, જે દાદા સુરાપુરના દાદા છે, અહીંયા સામે બેઠા છે. જુઓ, આ બેઠા દાદા. અને આ બધી પબ્લિક અહીંયા ઊભી છે એમના દર્શન કરવા માટે. જુઓ, બધી પબ્લિક દર્શન કરવા અહીંયા આવે છે બધી. જુઓ, અરે જો પેલી બાજુ સામે બેઠા, જુઓ. જુઓ મિત્રો, આ રહ્યું સુરાપુરા ધામ છે અને બહુ સારું એવું ધામ છે. અને અહીંયા જો ચા નાસ્તો અત્યારે આપે છે અને આની જો બેઠકની બધી સુવિધા અહીંયા થઈ ગઈ છે. અને બહુ સારું એવું મંદિર છે દાદાનું, બહુ એટલે બહુ સારું મંદિર છે. બહુ એટલે બહુ જ પબ્લિક અહીંયા આવે છે. અને આમનું જો આખું પૂરું આખું બધું બહુ એટલે બહુ મોટું છે ત્યાં ગાડી અહીંયા.